રાજકોટ, ribda અને ગોંડલ સાથે કનેક્ટેડ એક કેસ કે જે છેલ્લા 72 કલાકથી ગુજરાતની અંદર ખૂબ ચર્ચિત છે. અને આ કેસ એટલા માટે ચર્ચામાં છે કેમ કે જ્યારથી આ કેસની શરૂઆત એ 2જી મેના રોજ જ્યારથી થઈ છે ત્યારથી એક બાદ એક નામ ખુલતા જઈ રહ્યા છે. સૌથી પહેલા રાજકોટની અંદર એક દુષ્કર્મના કેસની ફરિયાદ થાય છે અને ત્યારબાદ આ કેસની અંદર ગણેશ ગોંડલ અને Jayrajsinh Jadeja સાથે અમિત ખૂંટના એ ફોટા વાયરલ થાય છે. અને ત્યારબાદ આખી આ ઘટનાની અંદર જે દુષ્કર્મની કેસના મુખ્ય આરોપી amit khunt છે તેણે પોતાનું જીવન ટૂંકાવ્યું અને ત્યારબાદ આ કેસની અંદર એક ટર્નિંગ પોઈન્ટ આવ્યો. તેની પાસેથી તેના લખાણની એક નોટ મળી આવી કે જેની અંદર anirudhsinh Ribda અને Rajdeep રીબડાનું નામ પણ લખેલું હતું અને સાથે જે સગીરાએ તેની ઉપર દુષ્કર્મનો આક્ષેપ લગાવ્યો હતો તેનું પણ નામ લખ્યું હતું. જો કે આખી આ ઘટનાની અંદર લગભગ 24 કલાક સુધી પરિવારના સભ્યોએ ફોરેન્સિક પોસ્ટમોર્ટમની માંગ કરી હતી અને ત્યારબાદ એ થયા પછી પણ પરિવારના સભ્યોની એવી માંગ હતી કે તેમને ન્યાય ન મળે ત્યાં સુધી તેમના પરિવારના સભ્ય અમિત ખૂંટના મૃતદેહને ન સ્વીકારવામાં આવે. જો કે રાજકોટ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે પરિવારની વાતચીત થઈ, એક બેઠક થઈ અને ત્યારબાદ પોલીસે એ પરિવારને એવું પણ જણાવ્યું છે કે અમે તમને ડે ટુ ડે આ કેસના રિપોર્ટ આપીશું, આ કેસની કયા દિશાની અંદર કાર્યવાહી થઈ રહી છે એ તમને જાણકારી પણ આપશું. આ તમામ વાતોને ધ્યાને રાખીને પરિવારના સભ્યોએ એ મૃતદેહ સ્વીકાર્યો અને હવે સોશિયલ મીડિયાની અંદર એક ચર્ચા થઈ રહી છે. એ ચર્ચા એ આ પોસ્ટના લઈને અત્યારે થઈ રહી છે. કેમ અચાનક આ પોસ્ટ એ વાયરલ થઈ? એક તરફ રાજકોટ સિવિલ હોસ્પિટલથી ribda ખાતે એ અમિત ખૂંટના મૃતદેહને લઈ જવામાં આવી રહ્યો છે, આજે જ તેની અંતિમ ક્રિયા કરવાના છે અને એની વચ્ચે આ પોસ્ટ અત્યારે વાયરલ થઈ છે જેમાં લખ્યું છે, હમ સબ સત્ય કે સાથ હે, વી સપોર્ટ Rajdeepsinh Ribda. અને અહીંયા આ પોસ્ટની શરૂઆત થાય છે કે anirudhsinh jadeja અને રાજદીપસિંહ જાડેજાને ખોટી ફરિયાદ કરી બદનામ કરવામાં આવી રહ્યા છે, તેના વિરોધમાં તમામે 18 વર્ણના ભાઈઓને જણાવવાનું કે આવતીકાલે તારીખ 7/5/2025ના રોજ રાજકોટ કલેક્ટર ઓફિસ ખાતે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના સમર્થનમાં આવેદનપત્ર આપવા જવાનું છે. હવે અહીંયા એક નવી ઘટનાની શરૂઆત થવા જઈ રહી છે. અમિત ખૂંટનો કેસ 2જી મેના રોજ એક દુષ્કર્મના કેસની ફરિયાદ દાખલ થાય છે, ત્યારબાદ આખી આ ઘટનાની અંદર 5મી તારીખના રોજ અમિત ખૂંટનો મૃતદેહ મળી આવે છે તેના જ વાડી વિસ્તારની અંદરથી અવાવરું જગ્યા ઉપરથી. અને એ પછી આ કેસની અંદર એક બાદ એક નવા ટર્નિંગ આવ્યા. અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનું નામ એ સુસાઇડ નોટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જોકે હવે એ ઘટના બાદ આ પોસ્ટ અત્યારે વાયરલ થઈ રહી છે જેની અંદર કહેવામાં આવ્યું છે કે રાજકોટ કલેક્ટર ઓફિસ ખાતે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ રીબડાના સમર્થનમાં આવેદનપત્ર આપવા જવાનું છે. સમય પણ લખ્યો છે, સવારે 9 કલાકે ribda મુકામે ભેગું થવાનું છે અને રાજકોટ કલેક્ટર ઓફિસે 11 કલાકે ભેગા થવા નમ્ર વિનંતી લખવામાં આવી છે. એટલે કે હવે રાજકોટના રીબડાની અંદર એક તરફ ribda, anirudhsinh ribda અને Rajdeepsinh ribdaના સમર્થકો દ્વારા એકત્રિત થઈ અને એક આવેદનપત્ર આપવા જવા માટેની તૈયારી દર્શાવી છે. અને બીજી તરફ આખી આ ઘટનાની અંદર જો વાત કરવામાં આવે તો અમિત ખૂંટના સમર્થનની અંદર પણ ribdaની અંદર એક સભાની જ્યારે વાત કરવામાં આવી હતી, આ સવાલ એ ribdaના જ સ્થાનિક લોકોને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પૂછવામાં આવ્યો હતો, ત્યારે તેમના દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે અત્યારે પરિવારના સભ્યો સાથે મળીને અંતિમ ક્રિયા કરશે ને ત્યારબાદ આ અંગે કોઈ નિર્ણય લેવામાં આવશે. જો કે આ અંગે જો કોઈ નિર્ણય લેવામાં આવે છે તો કદાચ ribdaની સભાની અંદર Jayrajsinh Jadeja અને ગણેશ ગોંડલ પણ ઉપસ્થિત રહે. અને બીજી તરફ આ પોસ્ટ થકી એ વાત મૂકવામાં આવી રહી છે કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના સમર્થનની અંદર એક આવેદનપત્ર આપવા જવાનું છે અને એ આવેદનપત્ર રાજકોટ કલેક્ટર ઓફિસ આપવા જવાનું છે. આ આવેદનપત્ર એ કયા સંદર્ભમાં આપવા જવાનું છે તો તેમની સામે ખોટી ફરિયાદ દાખલ કરી હોવાની વાત કરવામાં આવી છે. જો કે ગત મોડી સાંજે આ કેસની અંદર દુષ્પ્રેરણા અંતર્ગત કલમો હેઠળ એ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને એ ફરિયાદ દાખલ થયા બાદ મોડી રાત્રે anirudhsinh jadeja દ્વારા સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો અને વાયરલ વિડીયોની અંદર તેમણે એ પણ કહ્યું હતું કે જો આ કેસની તપાસની અંદર પોલીસ એ સત્યતાના આધારે તપાસ કરશે અને મારું ક્યાંય પણ નામ ખુલશે તો હું સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થવા માટે તૈયાર છું, પરંતુ આ કેસની અંદર જે કોઈ પણ યુવતીની વાત કરવામાં આવી છે, હની ટ્રેપની અંદર ફસાવવાની વાત કરવામાં આવી છે કે જેના કારણે અમિત ખૂંટે પોતાનું જીવન ટૂંકાવ્યું હતું અને સુસાઇડ નોટની અંદર ઉલ્લેખ કર્યો હતો, તો અનિરુદ્ધસિંહ ribdaએ એવું પણ કહ્યું છે એ વાયરલ વિડીયોના માધ્યમથી કે આ યુવતી એ સગીરા સાથે મારો કોઈ સંપર્ક નથી, એના ફોનમાં પણ જોઈ શકો છો, મારા ફોનની અંદર પણ જોઈ શકો છો. આ પ્રકારનો એક વિડીયો એ સોશિયલ મીડિયાના માધ્યમથી તેમણે વાયરલ કરીને આખી તેમની વાત મૂકી હતી. અને એ વાતની અંદર સૌથી મોટી મહત્વની વાત એ છે કે જેમાં Jayrajsinh Jadejaની સામે તેમને ગંભીર આક્ષેપો લગાવ્યા છે કે આ બધું કરવા પાછળ તેમનો હાથ છે. આવી વાત એ અનિરુદ્ધસિંહ દ્વારા કરવામાં આવી હતી. પરંતુ હવે ribdaની અંદર મામલો એ મેદાને થઈ ચૂક્યો છે, એટલા માટે કે એક તરફ ખૂંટ જે amit khunt છે તેના પરિવારના સભ્યો સાથે વાતચીત કર્યા બાદ તેના સમર્થનની અંદર એક બેઠક થવાની, મિટિંગ થવાની ચર્ચાઓ ચાલી રહી છે અને ચર્ચાઓની વચ્ચે જ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના સમર્થનની અંદર કલેક્ટર કચેરી ખાતે ribdaથી લઈને રાજકોટ કલેક્ટર કચેરી સુધી એક મોટી રેલીમાં અને સાથે આવેદનપત્ર આપવાની તૈયારી દર્શાવવામાં આવી રહી છે. તો હવે આ સમગ્ર મામલે એક બાદ એક આ કેસની અંદર નવા વળાંકો આવી રહ્યા છે અને નવા વળાંકની વચ્ચે વધુ એક ટ્વિસ્ટ આવ્યું છે અને ટ્વિસ્ટ છે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના સમર્થનની અંદર એક રેલી સાથે આવેદનપત્ર આપવાની વાત ચાલી રહી છે. તેને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને amit khunt મામલે તમામે તમામ અપડેટ સૌથી પહેલા અને સચોટ અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે સૌથી પહેલા અપડેટ પણ તમને અહીંયા જ જોવા મળશે. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.